અત્યારે તમે જુઓ કે આમાં કાંધું નથી આવતું, દાણા નથી આવતા. ધાણો છે ને આખા ઝાડવાને ચૂસી લે, જેથી વજન વાળો થાય છે.
અને હવે અત્યારે આ એક ડ્રાઈવર મારો છે એ અહીંયા લઈને આવે છે.
તો ભાઈબંધ, આપણા ધાણા કઈ રીતે નીકળે છે અત્યારે?
ભાઈબંધ, ધાણા તો આપણા એકદમ ચોખ્ખા અને સોલિડ નીકળે છે. અને હવે તું આપણા ખેડૂત મિત્રોને ધાણાનું સેટિંગ અને ઓછી કલાકોમાં થાય એવું કર.
બરાબર.
ઘણા મને ફોન આવે છે ખેડૂત મિત્રોના.
ખેડૂત મિત્રો, અત્યારે ધાણાની સિઝન છે. જેમ કે થ્રેસર એવી વસ્તુ છે કે એનું અમુક સેટિંગ કરવાથી તમારું થ્રેસર ચોખ્ખું હાલે, ઓર ઉપાડે, ખેડૂતોને પોહાય અને ધાણાની ક્વોલિટી આવે, ન ફાડા આવે કે ન ધાણો હવામાં ઉપડે. એટલે તમારે જો કાયદેસર રીતે ધાણા કેવી રીતના કાઢવા અને ખેડૂતોને કેટલા દિવસે ધાણા કાઢવા જોઈએ અને કઈ સિસ્ટમથી, માની લ્યો કે ભર સિસ્ટમ અથવા ભારી સિસ્ટમ કે હુરી સિસ્ટમ, ત્રણ ઓપ્શન છે ધાણા કાઢવામાં. તો સૌથી સારામાં સારું કે ખેડૂતોને સસ્તું પણ પડે, બીજા નંબરમાં કે સસ્તું પડે એમ સારું પણ કામ થાય, તો એ કઈ રીતે સિસ્ટમ છે એ આજે આપણે વિડીયોમાં XYZ આપણે ધાણા વિશે વાત કરી કે જે તમને બહુ ફાયદાકારક છે. એટલે અત્યારે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. અત્યારે આપણામાં જે ચારણા ચડાવેલા છે એ 8 ને 9 ઉપરના ચારણા, જે લાંબા ચારણા હોય 8-9 નંબરના છે, ખુપડીના ચારણા 7 ને 8 નંબરના છે.
9 7
જેથી કરીને એ ચારણા નાના રાખવાથી આપણે બ્લોવરને ઓછી હવા આપવી પડે છે અને ધાણા ચોખ્ખા થઈ જાય છે. એટલે કાંધામાં ધાણા, એલિવેટરમાં પણ ધાણા ઓછા જાય છે. કટર જાળીની વાત કરી તો કટર જાળી મિત્રો એક એવી વસ્તુ છે, તમારે ફૂમકી વધારે આવે છે તો કટર જાળીમાં તમે હરિયા લગાડી શકો છો અને મોટામાં મોટું કટર તમે ઉપયોગ કરી શકો છો. ફૂમકીને કાઢવા માટે અથવા આડા હરિયાનો ઉપયોગ કરો, જેમાં 5 હરિયા હોય તો એમાં બીજા 5 હરિયા આડા મરવી લ્યો, જેથી કટિંગ ઝીણું થાય, એક કુમરો ઢોલમાં વધારે લાગશે, ફૂમકી વિખાઈ જાય એટલે દાણો ઉપડવાનો પ્રશ્ન નહીં થાય. ફૂમકી આવે એટલે દાણો ઉપડે એ પણ બને. બીજા નંબરમાં સાયણાનું એ રીતે સેટિંગ કરવાનું છે કે ફૂમકી તરવાઈ તરવાઈને આગળ આવતી રહીએ, ડાખરું છે એ બ્લોવરમાં ઉપાડી લે એટલે ફૂમકી કાંધા ભેગી આવતી રહીએ, એ રીતે આમાં સેટિંગ કરેલું છે. જેમ કે ઘણા ખેડૂત મિત્રો એમાં હેરાન છે. સૌથી ભાઈબંધ કોઈ મહત્વપૂર્ણ પોઈન્ટ હોય તો એ છે ચારણાની ચાલ. એ તે અનુભવ કર્યો છે કે નહીં ખેડૂત મિત્રોને કે ચારણાની ચાલમાં જો દોરાવાના ફેર રહેશે ને તો હાલતું નથી.
હાલતું ને.
બોલ, આ વસ્તુ સત્ય છે કે નહીં?
હા, સત્ય છે.
હે, અમે એક ફૂલી રિપેર કરી હતી તો ચારણાની ચાલમાં સેજ ફેર રહેશે ને તો અમારા બધાય સેટિંગ વિખાઈ જાય છે, કાંધું વધારે આવવા માંડે છે. કા સાયણાની ચાલ ટૂંકી થાય તો પણ નહીં ચાલે, લાંબી થાય તો પણ નહીં ચાલે, સ્પીડ ઘટશે તો પણ નહીં ચાલે, સ્પીડ વધશે તો પણ નહીં ચાલે.
તો પણ
આ અઘરો પ્રશ્ન થઈ ગયો છે. ઘણાને ફૂલીઓના ફેરફાર હોય તો સાયણો ધીમે ધીમે હાલે, તો પણ નહીં હાલે. ચાયણો અતિ સ્પીડ પકડશે તો પણ નહીં હાલે. ચાયણો એક એની કાયદેસરની આ ચાલ છે એ ચાલે હાલશે તો તમારા ધાણાનું બધું કાંધાનું કમ્પ્લીટ થાય. જે તારવવાની વાત કરે છે એ ચાયણો એક તારવવાનું કામ કરે છે અને પાછળ બ્લોઅર ઉપાડવાનું કામ કરે છે. જો એનું સેટિંગ નહીં હોય તો દાણો ઉપડશે, દાણો નહીં ઉપડે તો કાંધું આવશે. આ પ્રશ્ન બધાને આવશે. દરેક થ્રેસરમાં ઘણા ફેરફાર હોય, કોઈને ફૂલીના સેટિંગ ના હોય તો બજારોમાં ફૂલી મળતી હોય છે, 2-5 હજારનો ખર્ચો કરવો પડે થ્રેસરમાં તો એનું સોલ્યુશન થઈ જાય છે. જેમ કે મિત્રો ગૌતમ થ્રેસર, ગૌતમ થ્રેસર એક એવું થ્રેસર છે જેમાં ચારણાની ચાલ તમારે લાંબી સેટ કરવી હોય તોય થઈ શકે છે, ટૂંકી કરવી હોય તોય થઈ શકે છે, જેવી કરવી હોય એવી થાય. પ્લસ એની સ્પીડ જેવી લેવી હોય એવી કરી શકો છો. કે સ્પીડ વધારે થાય છે તો એક બેલ્ટનું ઓપ્શન બદલાઈ નાખો, સ્પીડ માપે થઈ જાય. બહુ સારી વાત છે ગૌતમ થ્રેસરમાં. ધાણા જીરાનું ગૌતમ થ્રેસર બેસ્ટ છે. અને ગૌતમ થ્રેસર આપણે આ 4 વર્ષ પહેલાનું છે, અત્યારે બહુ સારા મોડલ કાઢ્યા છે, વિશાળ મોડલ કાઢ્યા છે, જેમ કે વીઘા પણ વધારે કાઢે, એનું કામ પણ વધારે દે અને એમાં ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કર્યો છે જો લોકોએ. મારો એવો આગ્રહ છે, અટાણે જે નવા મોડલ ગૌતમ થ્રેસર જે હાલતા હોય તો ત્યાં તમે જઈ અને ચેક કરો. એટલે તમને થ્રેસર ખરીદતા પહેલા એકવાર ગૌતમ થ્રેસરના રિવ્યુ લેજો બધા ખેડૂતો પાસે. મારી પાસે લેવા એવું નહીં, હું મારી પાસે ગૌતમ છે તો હું વખાણ કરતો હોય એવું જ નથી. ગૌતમ થ્રેસરની ચોખાઈ 100% આવે છે, ઓર ઉપાડે, ચોખાઈ આવે તથા દરેક પાક, આજે ઉનાળુ તલ છે, મગ છે, બરાબર છે, તો ઉનાળુ તલ પણ અઘરી વસ્તુ છે, એમાં એક પણ દાણો નથી ઉપડતો અને તલ પણ વ્યવસ્થિત ચોખા નીકળે છે. પછી ધાણા જીરું એકદમ ક્લિયર, ન એને ડેમેજ થાય, ન ફાડા થાય અને ઓર પણ ઉપાડે છે. એટલે ગૌતમ થ્રેસર લેવા માટે એમના કોન્ટેક્ટ નંબર હું ડિસ્પ્લે કરું છું. તો ભર સિસ્ટમ ધાણા કાઢવામાં શું થાય મિત્રો, કે વાઢી અને 4 દિવસ પાથરે રાખી અને ભર કરી દેવામાં આવે, જેથી કરીને ધાણા લાઇટવાળા થાય અને ધાણા વજનદાર થાય. આજે ભર સિસ્ટમથી તમારે ધાણા કાઢવા હોય તો 15થી 20 દિવસ ગણવાના, ત્યારે એ ધાણો ઝાડવાને ચૂસી લે, વજનવાળો દાણો બંધાય છે. ગમે એ પાક તમે કહો ને કે વાઢ્યા પછી એ ઝાડવાને ચૂહવાનું ચાલુ કરે એટલે વજનદાર થાય. જેટલો પાક તમે ઘાળવાળો કાઢશો, લીલો કાઢશો એટલે કલાકું પણ થાય અને તમારો પાક ફોરો થાય. તમે લીલે લીલો પાક કાઢો એટલે ભેજવાળો પાક કાઢો ને એટલે એ કાઢ્યા પછી એનો વજન ઘટી જાય.
સૂકો પાક કાઢશો એટલે ઝાડવામાંથી ચૂહી અને પોતે હટોકટો એ દાણો થઈ જાય છે, એટલે કાઢ્યા પછી પણ એમાં દોરાવાનો પણ ફેર પડતો નથી. જેમ કે આ વસ્તુ ખેડૂતોના મગજ બાયણે છે. આ પોઈન્ટ કરી લેજો. અત્યારે આ વિડીયો જોવો છો, તમારા ધાણા ભલે નીકળી ગયા હોય, જીરું નીકળી ગયું હોય, કોઈ પણ પાક નીકળી ગયું હોય, પણ આ વિડીયો તમે જોવા લાયક છે, સંપૂર્ણ જોવો. એટલે ખાસ મિત્રો, તમે તમારા પાકને જેટલો સમય લાગે એને કાયદેસર હુકાવા દેવા. પણ ખેડૂત મિત્રો, ઉતાવળ કરવાની નહીં. તમારો પાકમાં તમને ખબર નથી પડતી, જેટલું ઘારવાળું કાઢશો ને, જેટલું ઢોલમાં એને તકલીફ પડશે ને, એટલી તમારી નુકસાની છે. થ્રેસર વાળાને તો પછીની વાત છે. ઘણા લોકો એમ કહે છે કે કાંધું આવે છે, તો દરેક પાકમાં કાંધું આવશે, કંઈક વધારે આવશે, કંઈક ઓછું આવશે. અત્યારે થ્રેસરમાં કાંધું નહીં આવે, કારણ કે અત્યારે ફૂમકી નહીં આવે, એટલે બ્લોવર દાણો નથી ઉપાડતી, એટલે આપણે કાંધું આવતું નથી. બપોર પછી ફૂમકી આવવાની શરૂઆત થાય એટલે આપણે આગળ એને દાણા અને ફૂમકીને આગળ લઈ આવવી પડે, એના માટે ભેગા ડાખરા આવે એટલે એ કાંધું આવે. એટલે કાંધું આવશે. કાંધું નહીં કાઢો તો તમારી બીજી નુકસાની થાય. તમે થ્રેસર કઈ રીતે હાલો તમે જોઈ શકો છો. અત્યારે એમાં ઘણી બધા સુધારા વધારા કર્યા, એ પણ તમને બતાવું. અત્યારે તમે જુઓ કે આમાં કાંધું નથી આવતું, દાણા નથી આવતા, કોક જ ફૂમકી આવે એ આવતી રહે છે. તો અહીંયા આપણે જો તરવાઈ તરવાઈને ફૂમકી આવતી રહે છે આગળ, અને એલિવેટરમાં કચરો જાજો ના જાય એટલે આપણે આ સાયણાનો ઉપયોગ કર્યો. આમાં દાણા ના આવે, આવે કોક તો કોરી દેવાનું છેલ્લે, જે ઝડપથી ઓરાઈ જાય છે. અને આને ભેગું ઓરવાનું નહીં. khedut Mitra, કાંધું ક્યારે ભેગું ઓરવાનું નહીં. કોઈ પણ જીરું કાઢો, ધાણા કાઢો, કોઈ પણ પાક કાઢો, ક્યારેય કાંધું ભેગું ઓરવાનું નહીં. જે થ્રેસરમાં કાંધું ભેગું ઓરતા હશો ને એમાં કાયદેસર પાક નીકળશે જ નહીં. અને જે થ્રેસરો નવા બનાવે છે ને કે આ ડાયસ વાળું કાંધું પાછું નાખે છે, એમાં બરાબર મજા નહીં આવે. આ મારી એક ખાસ વાત છે. અને ચારણાની ચાલ તમે જોઈ શકો છો, આ ચાલ હોવી જોઈએ, નહીં લાંબી નહીં ટૂંકી, મીડિયમ ચાલમાં આ ચાયણો હાલે છે. મીડિયમ ચાલમાં સાયણો હાલે ને તો જ અહીંયા કાયદેસર તરવાય, નકર તરવાય નહીં. અને દાણો ઉપાડવાનો પ્રશ્ન સાયણાની ચાલતી છે. હમણાં આ સાયણાની ચાલ આપણે લાંબી કરી દઈએ ને એટલે આ ડાકરું બધું અહીંયા આવતું નથી ને, એ જોડીને અહીંયા આવતું રહે. બીજા નંબરમાં સાયણાની ચાલ અહીંયા બતાવો, હવા જેટલી લેવડાવી હોય એટલી આગળથી લેવાની છે. અહીંયા કઈ છે હવા લેવાની જગ્યા નથી. આમાં ગૌતમ થ્રેસરમાં આ સિસ્ટમ બહુ સારી આવે. દાણો ન ઉપડવા દેવાનો એક આ પણ ઓપ્શન સારું છે કે જેટલું તમારે કામ લેવું ઢોલમાંથી ડાયરેક્ટ મસાલો આવ્યો એટલે ડાયરેક્ટ શોટ ન મારે, એટલે એને 50% હવા કરવાનું એ બારીક કાપ. ચણા જેવો પાક હોય તો એને ફૂલ ફૂલ ખોલ નાખવાની, કાંઈ ના થાય. હવા પાકમાં એને આ રીતે આપણે આ ભર સિસ્ટમમાં મજૂરોની જરૂરિયાત ઓછી રહે છે. ટ્રેક્ટર ભર લઈ આવે છે, અહીંયા ઠલવી દે છે. કોઈ બીક નંબરે ભેગા ધાણાને કરો, બહુ ઢગલો કરો તો ઘાર પકડી જાય. આ ભરમાં ઘાર ઉડી પણ ઘાયે ઘા જાય છે અને રાતે પણ લાંબા સમય સુધી હાલે છે. એટલે ખાસ આ સિસ્ટમ અપનાવવી જોઈએ. અને અથવા ભારીયુમાં તમારે ટ્રેક્ટરના સીપિયાની સિસ્ટમ નથી તો ભારીમાં હામા હામા રાખી હાડીમાં એને બાંધી અને ભારીયું રાખી દેવાની, જેથી કલરવાળા થાય, ફાડા ના થાય. ઓલા જે દાંઠિયા છે ને, કહેવાનો અર્થ આ દાંઠિયા તપી ગયા એટલે આ થ્રેસરમાં રોકે નહીં. ધાણા છે એ અંદરની સાઈડ વયા ગયા એટલે ધાણાને તડકો ન લાગે ને એટલે ફાડા ના થાય. તમે પાથરે કાઢો, પાથરે શું થાય કે પાથરો પડ્યો છે, માની લ્યો કે એક ઉદાહરણ દઉં તમને, આ પાથરો પડ્યો છે, આની માથે તડકો લાગે એટલે માથે માથેના આ ધાણા છે ને એના કલર ડલ થઈ જાય. પછી આમ કરીને આપણે પાથરો મોટો હોય ને ઉચકાવી એટલે કેમ આ લીલવણી થયા, એટલે પાથરામાં 8-10 દિવસે લોકો કાઢે તો આ લીલા ધાણા હોય ને આ પલારે લીલું હોય. હવે આ લીલું પલાર કાપવા જાય એટલે ગોલને, એટલે આ માથેના ધાણા છે ને એના ફાડા થઈ જાય. આ જે ધાણો છે ને ચૂસી આખા ઝાડવાને ચૂસી લે, જેથી વજન વાળો થાય છે. એટલે આની તમારે કાયદેસર 20 દિવસે આ કાઢવાની વસ્તુ છે, 15 થી 20 દિવસે જેવું પછી તમારે વાતાવરણ. એટલે ખેડૂતોને ખબર નથી કે ઢોલમાં ઘારવાળું કાઢવા જાય એટલે કેટલા ધાણા છે ને લોટ થઈ જતા હોય એ આપને ખબર પણ ના હોય. મિત્રો, આપણે વિકાસભાઈ ઉંબલ, જેમ કે મારા મામાના દીકરા થાય છે, આપણે એના ત્યાં જ આપણે ધાણા કાઢવા માટે આવ્યા છે. એ એક હોશિયાર વ્યક્તિ છે, જે તમને ખબર છે, આપણે વિડીયોમાં ઘણી વખત આવેલા છે. તો એ લોકોએ આ ભર સિસ્ટમ કરી, તો એના પાસે આપણે રિવ્યુ લઈ કે નહીં આ વસ્તુ ખેડૂતો માટે હું બરાબર છે. વિકાસભાઈ, ખેડૂતોને બતાવો કે આ ફાયદો આનો શું છે.
જો પહેલા તો આના માટે એ છે કે અમે જ્યારે ધાણા વાઢ્યા, બરોબર છે, એટલે ત્યારે મજૂરી ઓછી બેઠી આને ભેગા કરવા, મજૂરને ભર કરવામાં નજીક નજીક થાય, 3 ક્યારાનો 4 ક્યારાનો ભર એક થઈ જાય હાવ નજીક.
હા, બરાબર. હા, હા, થઈ જાય. હા,
એટલે મારે 10 વીઘા જમીન છે, આ એક્ઝેક્ટ 2 વર્ષ પહેલા જ લીધી એટલે માપેલી છે, 10 વીઘા જમીન છે. આમાં 5 માણસો આખો દિવસ બેઠા ભર કરવા.
બરાબર. ભર કરવા.
અને હવે અત્યારે આ એક ડ્રાઈવર મારો છે એ અહીંયા લઈને આવે છે, બરાબર.
હવે થ્રેસર હું ગમે ત્યારે લઈને આવું કે 2 વાગે આવું, 5 વાગે આવું, તો તમારે ખાલી ટ્રેક્ટર, ઓલા તો મજૂરનું સેટિંગ કરવું પડે, એટલે એ ફાયદો થયો.
એટલે એ એક ટ્રેક્ટર, હા, મજૂરનું સેટિંગ, હા. અને ટ્રેક્ટરમાં તો એવું છે કે માની લ્યો કે તમારે ડ્રાઈવર નથી તો હું ખુદ પણ હલાવી શકું છું, બરાબર.
હા
મારે તો રોજનો ડ્રાઈવર છે એટલે કાંઈ ટેન્શન એ પણ નથી એમ.
હા,
અને બીજા નંબરમાં એ ફાયદો થાય કે આમાં જે આપણે ભર કરીએ છીએ ને તો ઝાઝા દિવસ માટે આપણે સૂકવી પણ શકીએ.
હા
પવન આવે તો ઉડવાની શક્યતા જથ્થાના હિસાબે આખો ઉપડે નહીં, ગુથાઈ ગયો હોય, બરોબર.
હા.
અને
અને એમાં વિકાસભાઈ એક સિસ્ટમ ઘણા ખેડૂતો કરે છે કે પેલા ઓલી રસની દોરી બાંધી દે છે, જ્યારે ભર લેવા જાય સીપીએમમાં ઉપાડે તો એક માણસ પાછળ રાખે તો કાતરથી દોરી ખેંચી લે ત્યારે, એટલે ઉડવાનો પણ પ્રશ્ન ના રહે.
હા, ઉડવાનો પણ પ્રશ્ન
રસની દોરી બાંધી દેવાની, એક જ દોરી બાંધી દે ને તો પણ ચાલે.
આપણે તો બાંધી નથી, પણ મેં જનરલી આની પહેલા જ્યારે મારા ધાણા હતા ત્યારે મેં ભર સિસ્ટમ નહોતી કરી, એટલે મારે ઉડવાનો પ્રશ્ન હતો કે ભાઈ આ હારના ધાણા પવન નીકળે તો ઓલી હારમાં વયા જાય, પછી કોઈ ઢોર બોર ઘૂસી ગયું તો એ પગ દેતું જાય તો આખા ખેતરમાં દેતું જાય.
બરાબર. વયા જાય. હા
કારણ કે આને કાઢવામાં જનરલી ભર કરો એટલે 15 દિવસ તો ઓછામાં ઓછો એને ઉકાવા દેવા પડે.
હા હા, મુકાવા દેવાનું.
એનાથી એક તો જો કલરમાં ફેર પડે છે અને ધાણો જે લીલો હોય અને ભેગો વયો જાય આપણે ભૂસામાં, કોક કોક દાણો જાતો હોય તો મણ ગણી લ્યો તમે નુકસાની જાતી હોય વીઘામાં, તો એ પણ ઓછી જાય છે, એની સામે આપણું ભાડું નીકળી જાય.
હા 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 હા, ભાડું નીકળી જાય. એટલે વિકાસભાઈએ બહુ વ્યવસ્થિત વાત કરી અને અત્યારે આપણે જોઈ
અને એનો જે અત્યારે જે આ ભરમાં સિસ્ટમમાં છે એ દાણાનો જે વજનવાળો પણ થાય છે અને એનો કલર પણ સોલિડ આવે છે. અને કલર જોવા માટે આપણે અત્યારે અહીંયા નીકળે છે, તમે જનરલી જુઓ આ ધાણા 15 દિવસ આપણે સૂકવેલા છે.
કલર પણ એ આપણે જોઈ સૂકવેલા છે. તો તમે જોવો છો કે આની લાઈટ અને આના આ ટબા જેવો ધાણા થઈ ગયો ને એકદમ સૂકો કડકડિયા ધાણા થઈ ગયા. જેમ કે વિકાસભાઈને આ સ્ટોરેજ કરવું હોય તો પણ હાલે, ઘરમાં રૂમમાં ભરી દે તો કોઈ વાહે બીક નથી કે આ ઉઠી જાય, આનો કલર ડલ થઈ જાય. આ ગમે ત્યારે જાય. આના બજારમાં ભાવ છે ને આપણે 50 રૂપિયા વધારે મળે વિકાસભાઈ. એટલે જનરલી ખેડૂતો છે ને, જે મિત્ર સત્ય છે ને એ વાત કરું છું, આપણો અનુભવ છે. હું દરરોજ ખેડૂતો પાસે મુલાકાત કરું છું, આજે ટ્રેક્ટર લીધું ત્યારથી. તો ખેડૂતો અમુક વસ્તુ સ્વીકારતા નથી, આપણી વાતનું કયું નથી કરતા અને હેરાન થાય છે. થ્રેસર વાળો, ટ્રેક્ટર વાળો જે પણ સલાહ આપે ને એની સલાહ લેવી જરૂરી છે. એની પાસે દરેક ખેડૂતનો અનુભવ હોય, પણ તમને એમ થાય કે એનો સુવારસ માટે આ વાત કરતા હોય છે લોકો, એ સુવારસ જ લાગે છે તમને. એટલે તમે અમારી વાતનું કયું નહીં કરો એ ફાઇનલ. જો કે મારી વાતનું દરેક khedut Mitra કયું કરે છે, પણ હું કહેવા માંગુ છું કે ટ્રેક્ટર વાળા ભાઈઓનું કયું કરવું, એની પાસે અનુભવ હોય અને નીતિ તો ઘણા પાસે છે, અનીતિ બધાય નથી કરતા, એટલે એનું કયું કરવું કોઈ પણ વસ્તુ ટ્રેક્ટર બાબત હોય કે ખેતી બાબત હોય. તો આ વિડીયોમાં આશા કરું છું કે પસંદ આવ્યું હોય અને ઉપયોગી લાગતો હોય તો એક શેર કરવાનું કામ હવે તમારું છે. વધુમાં વધુ શેર કરો અને બીજા ખેડૂત મિત્રો હેરાન ના થાય એના સાચી માહિતી પૂગે એવી મારી આ વિનંતી છે. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.